બિહારમાં જાહેર મંચ પરથી કોંગ્રેસના નેતાઓ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વર્ગસ્થ માતાશ્રી વિશે કરાયેલા અભદ્ર નિવેદન સામે સુરતમાં ભાજપ મહાનગર દ્વારા ઉગ્ર વિરોધ કરાયો. કાર્યાલય પર તોડફોડ કરવાની સાથે પૂતળા દહન પણ થયું. નાનપુરા દોટીવાલા બેકરી સર્કલ ખાતે સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાની સામે સાંજે પાંચ વાગે યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપા કાર્યકર્તાઓ, પદાધિકારીઓ, સમર્થકો હાજર રહ્યા. કોંગ્રેસના નેતાઓના નિવેદનોને હલકી અને વિકૃત માનસિકતાનો પરિચય ગણાવ્યો. આક્રોશ પણ વ્યક્ત થયો. કાર્યાલય પર તેમણે તોડફોડ પણ કર્યું, સાથે પૂતળા દહન પણ કરાયું. આ પ્રદર્શન દરમિયાન ભાજપના નેતાઓએ કોંગ્રેસ પાસેથી જાહેરમાં માફી માંગવાની જોરદાર માંગણી કરી લીધી છે. તેમણે જણાવ્યું કે લોકશાહી જીવનમાં વ્યક્તિગત અપમાનને સ્થાન નથી અને રાજકીય શિસ્તનું પાલન દરેક પક્ષ માટે આવશ્યક હોતું હોય છે.
આજરોજ સ્વામી વિવેકાનંદ સર્કલ ખાતે સખત વિરોધ ભા- ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તથા લોકો માટે લોકોએ નોંધાવ્યો છે કે જે રીતે કોઈ પણ માતૃશ્રીઓએ, આપણે ભારતમાં રહીએ છીએ, ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આપણે આપણી માતાને શું દરજ્જો આપતા હોઈએ અથવા અન્ય કોઈની બી માતા સ્ત્રીઓને આપણે દેવીનો જ્યારે દરજ્જો આપતા હોઈએ, બિહારની એક રેલીમાં કોંગ્રેસના નેતાઓ, કાર્યકરો દ્વારા બીભત્સ ગાળો બોલીને નરે માનનીય પ્રધાનમંત્રી શ્રી, જે ઉચ્ચતર હોદ્દો છે આપણા દેશનો, એમના માતાશ્રી માટે અભદ્ર શબ્દો વાપરીને વાતો જે કરવામાં આવી છે રેલીની, તેને સખત શબ્દોમાં વખોડવા માટે આજે સૌ ભેગા થઈ અહીંયા વિરોધ કરી રહ્યા છે.
પૂતળા દહન પછી તોડફોડ પણ કરવામાં આવી કાર્યાલય ઉપર આવો છે.
તેનો મને ખ્યાલ નથી, પણ રોષ તો ગમે એ રીતે ઠલવાય જ. એટલો બધો રોષ હોય કે જો મારી માતાજી માટે કોઈ કઈ કોઈએ કંઈ કીધું હોતે તો તોડફોડ તો આ કાર્યાલયની થઈ, હું તો માણસની બી કરી દેતે.